મિત્રો, આજે હું વિજ્ઞાન વિષય અંતર્ગત એસિડ, બેઝ અને ક્ષાર વિશે વાત કરવાનો છું અને કેટલીક પ્રવૃત્તિઓ પણ કરીશું. તો ચાલો મજા માણીએ. આપણે રોજિંદા જીવનમાં લીંબુ, ખાંડ, મીઠું, દહીં, કાચી કેરી, આંબલી, ધોવાનો સાબુ, નાવાનો સાબુ, ખાવાના સોડા, ધોવાના સોડા, કપડાં ધોવાનું લિક્વિડ ને વાસણ ધોવાનું લિક્વિડ વગેરે પદાર્થોનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આમાંની કેટલીક વસ્તુઓ જીભ ઉપર મૂકો તો ખાટી ખાટી લાગે છે, કેટલીક વસ્તુઓ તુરી લાગે છે, કેટલીક વસ્તુઓ ખાટી પણ નથી અને તુરી પણ નથી. કેટલીક વસ્તુને હાથમાં લઈને મસળો તો ચીકણી લાગે છે. જે વસ્તુઓ ખાટી લાગે છે એ એસિડ છે, જે તુરી લાગે છે અને ચીકણી લાગે છે એ બેઝ છે. જે ખાટી કે તુરી નથી તે મોટા ભાગે ક્ષાર છે. પરંતુ આપણે બધી જ વસ્તુઓ ચાખી શકતા નથી. જે વસ્તુઓ આપણે ચાખી શકતા નથી તે એસિડ છે, બેઝ છે કે ક્ષાર છે તે કેવી રીતે નક્કી કરવું? આ જાણવા માટે આપણી પાસે લિટમસ પેપર ઉપલબ્ધ છે. જો અહીં આપણી પાસે બે લિટમસ પેપર છે, લાલ અને ભૂરો. આના દ્વારા કોઈ પદાર્થ એસિડ છે, બેઝ છે કે ક્ષાર છે તે આપણે જાણી શકીએ છીએ. ભૂરાને લાલ બનાવે તે એસિડ, લાલને ભૂરો બનાવે તે બેઝ અને જે કોઈ અસર ન કરે તે ક્ષાર. ચાલો હવે કેટલીક પ્રવૃત્તિ દ્વારા સમજીએ. જુઓ, અહીં આપણે આપણા ઘરમાં ઉપલબ્ધ હોય તેવી વસ્તુઓ એકત્ર કરી છે. જુઓ, અહીં આંબલીનું દ્રાવણ છે. આ કપડાં ધોવા માટેનું લિક્વિડ છે. આ વાસણ ધોવા માટેનું લિક્વિડ છે. આ મરચાંનો રસ છે. આ મીઠાનું દ્રાવણ છે. આમાં સાબુનું દ્રાવણ છે. આ લીંબુનો રસ છે. વાસણ ધોવાના લિક્વિડને આપણે લાલ લિટમસ પેપર અડાડીએ.
જુઓ, અહીં લાલ લિટમસ પેપરની ઉપર વાસણ ધોવાના લિક્વિડની અસર થઈ નથી. હવે આપણે લાલ લિટમસ પેપર પર સાબુના દ્રાવણની અસર તપાસીએ. જુઓ, લાલ લિટમસ પેપર ભૂરું થઈ ગયું છે. હવે આપણે લાલ લિટમસ પેપર પર કપડાં ધોવાના સાબુની અસર તપાસીએ. જુઓ, અહીં લાલ લિટમસ પેપર ભૂરું થઈ ગયું છે. હવે આપણે ભૂરા લિટમસ પેપર પર આ ત્રણેયની અસર તપાસીએ. સૌથી પહેલા વાસણ ધોવાનું લિક્વિડ. જુઓ, અહીં ભૂરા લિટમસ પેપર પર પણ લિક્વિડની કોઈ અસર થતી નથી. હવે કપડાં ધોવાના લિક્વિડ પર. જુઓ, ભૂરા લિટમસ પેપર પર આ લિક્વિડની પણ કોઈ અસર થઈ નહીં. હવે સાબુના દ્રાવણની અસર તપાસીએ. જુઓ, બ્લુ લિટમસ પેપર પર સાબુના દ્રાવણની અસર પણ થઈ નહીં. હવે આંબલીના દ્રાવણની લાલ લિટમસ પેપર પર અસર તપાસીએ. જો, લાલ લિટમસ પેપર પર કોઈ અસર થતી નથી. હવે ભૂરા લિટમસ પેપર પર અસર તપાસીએ. જુઓ, ભૂરું લિટમસ પેપર લાલ થઈ ગયું. હવે લાલ લિટમસ પેપર પર લીંબુના રસની અસર તપાસીએ.
જુઓ, કોઈ અસર થતી નથી. હવે ભૂરા લિટમસ પેપર પર અસર તપાસીએ. જુઓ, અહીં ભૂરું લિટમસ પેપર લાલ થઈ ગયું. હવે લાલ લિટમસ પેપર પર મરચાના રસની અસર તપાસીએ. જુઓ, અહીં લાલ લિટમસ પેપર લાલનું લાલ જ છે. હવે ભૂરા લિટમસ પેપર પર અસર તપાસીએ. જુઓ અહીં, જુઓ, ભૂરું લિટમસ પેપર થોડું લાલ થઈ ગયું. હવે મીઠાની અસર લાલ લિટમસ પેપર પર તપાસીએ. જુઓ, અહીં લાલ લિટમસ પેપરની અસર. હવે લાલ લિટમસ પેપર પર કોઈ અસર થતી નથી. હવે ભૂરા લિટમસ પેપર પર અસર તપાસીએ. જુઓ, અહીં ભૂરું લિટમસ પેપર ભૂરું ને ભૂરું જ છે. જુઓ, આપણે જે પદાર્થો લીધા હતા તેની ત્રણ પ્રકારની અસરો થઈ. લાલ લિટમસ પેપરને ભૂરો બનાવે તે બેઝ કહેવાય. આવા બે પદાર્થો હતા, સાબુનું દ્રાવણ અને કપડાં ધોવાનું લિક્વિડ. બીજું, ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે તે એસિડ. આવા ત્રણ પદાર્થો હતા, આમલીનું દ્રાવણ, લીંબુનો રસ અને મરચાંનો રસ. ત્રીજું, એવા પદાર્થો જે ભૂરા અને લાલ લિટમસ પેપરને કોઈ અસર ન કરે એવા બે પદાર્થો, મીઠાનું દ્રાવણ અને વાસણ ધોવાનું લિક્વિડ. જોયું ને મિત્રો, કોઈ પદાર્થ એસિડ, બેઝ કે ક્ષાર છે તેની પરીક્ષા સાવ છેલ્લી છે. લાલને ભૂરો બનાવે તે બેઝ, ભૂરાને લાલ બનાવે તે એસિડ અને કોઈ અસર ન કરે તે ક્ષાર. આમ ટૂંકું યાદ રાખવું હોય તો લા ભૂ બે.
ભૂલા એ સિવાય ક્ષાર. હવે કોઈને એમ થાય કે આપણી પાસે લાલ લિટમસ પેપર ન હોય તો કેવી રીતે જાણવું અને ભૂરું લિટમસ પેપર ન હોય તો કેવી રીતે જાણવું? તો આ માટે કેટલાક સૂચકો આપણે ઘરે પણ બનાવી શકીએ. એ માટેનો વિડીયો હવે પછી જોશું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, નોટિફિકેશનની ઘંટડી વગાડવાનું ભૂલશો નહીં.